આ ગટર છેલ્લા કેટલાય સમયથી ઉભરાય છે.
આ પરેશાની છેલ્લા 2 મહિનાથી છે. મુશ્કેલીનો સામનો બહુ કરવો પડે છે.
હાલે જે ખાડા હતા એવાને એવા ખાડા થઈ જવાના.
3 મહિનાથી પ્રોબ્લેમ ચાલુ રહે છે.
ગાંધીનગર નહીં પણ પેથાપુરની હાલત બહુ ખરાબ છે.
પ્રી મોન્સૂન કામગીરી કરી જ નહીં.
સ્થાનિકોને અવર જવરમાં બહુ પ્રોબ્લેમ પડે છે.
વારંવાર રજૂઆત કરવા છતાંય આ ખાડા પૂરાતા નથી. અહીંયા ખાડા જુઓ.
ગુજરાતમાં છેલ્લા 3 દિવસથી વરસાદી માહોલ જામ્યો છે, ત્યારે ગાંધીનગરમાં સતત 2 દિવસથી વરસાદ વરસી રહ્યો છે. વરસાદ વરસવાની સાથે જ ગાંધીનગર પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી તેની પોલ ખુલી ગઈ છે. જો વાત કરવામાં આવે તો પેથાપુરમાં હરેક જગ્યાએ ખાડા દેખાઈ રહ્યા છે. ખાડા ખૈયાના કારણે સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. ગાંધીનગરના તંત્ર દ્વારા કરવામાં આવેલી પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઊભા થયા. વરસાદની શરૂઆત થતાં જ લોકો હાલાકી સહન કરવાનો વારો આવ્યો. શહેરમાં મહાનગરપાલિકાએ બનાવેલા ગાર્ડનમાં પણ પાણી ભરાયું હતું. અહીંયા ખાડાઓમાં પણ પાણી જોવા મળી રહ્યું છે. જો વાત કરવામાં આવે, અનેક પ્રકારના લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. વરસાદના કારણે એક તરફનો રોડ પણ બેસી ગયો છે તેવા દ્રશ્યો પણ સામે આવ્યા છે, જ્યાં એક કાર પણ ફસાઈ ગઈ હતી. આ રસ્તા મુદ્દે કોર્પોરેશન લોકો તરફથી અનેક રજૂઆતો કરવામાં આવી હોવા છતાં પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી નથી. આખો દેશ ગુજરાતને મોડલને ફોલો કરે છે, ત્યારે ગુજરાતની જે પાટનગર છે તેની સ્થિતિ દયનીય જોવા મળી રહી છે. હાલ સ્થાનિકોમાં પણ રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. સ્થાનિકો દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી ઉપર સવાલો ઊભા કરવામાં આવી રહ્યા છે. હાલ સ્થાનિક જોડે વાત કરીશું.
પેથાપુરમાં બહુ ખાડા પડ્યા, બહુ સાધનો બહુ તકલીફ પડે છે. જેમ બને એમ જલ્દી કામ પતાવો.
તો હાલ સ્થાનિક દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે પેથાપુરના લોકો બહુ હેરાન પરેશાન થઈ રહ્યા છે, તેમને અનેક મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે.
व्हीकल पूरा इसमें गाड़ी अंदर चला गया है, तो अगर ये काम करते हैं साइड पे कहीं पे, तो उसके लिए प्रॉपर पहले से अरेंजमेंट होना चाहिए कि गाड़ी यहाँ से निकल सकती है। मेरा यही कहना है। तो लोगों को परेशानी नहीं होनी चाहिए। कम से कम इस चीज़ का ध्यान रखे जो भी यहाँ पे वर्क डेवलपमेंट कर रहे हैं, ये मेरा कहना है। Thank you.
તો હાલ આપણે જેમની ગાડી ફસાઈ ગઈ છે એમની જોડે વાત કરી છે. એમના દ્વારા કહેવામાં આવ્યું છે કે પ્રી મોન્સૂનની કામગીરી તંત્ર દ્વારા યોગ્ય રીતે કરવામાં આવે. જો તંત્ર દ્વારા યોગ્ય રીતે કામગીરી નહીં કરવામાં આવી રહી છે, તેના કારણે જ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે. લોકોની ગાડીઓ ખાડામાં ફસાઈ જઈ રહી છે. હાલ પેથાપુરના સ્થાનિક આપણી જોડે જોડાઈ ચુક્યા છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું કે છે કે છેલ્લા 2 મહિનાથી આ રોડ રસ્તાની આવી દયનીય પરિસ્થિતિ છે. તંત્ર દ્વારાને વારંવાર રજૂઆત કરવામાં આવી છતાં પણ તંત્ર હાલ આ ખાડા કામ કરી રહ્યું છે તેવું લાગી રહ્યું છે.
આ પરેશાની છેલ્લા 2 મહિનાથી છે. મુશ્કેલીનો સામનો બહુ કરવો પડે છે. વારંવાર રજૂઆત કરવા છતાં એનું કોઈ પરિણામ આવતું નથી. અમે અહીંયા રિક્ષાનો ધંધો કર્યો તો અમારે રિક્ષા ક્યાં મૂકવાનો પ્રોબ્લેમ થઈ ગયો છે, બહુ મોટો પ્રશ્ન થઈ ગયો છે. અહીંયા મૂક્યા તો અહીંયાથી લઈ લો, અહીંયા મૂક્યા તો અહીંયાથી લઈ લો. અને આ વારંવાર ખાડા ખોદકામમાં અમારી રિક્ષાઓ બી કેટલી વખત અંદર ડૂબી ગઈ છે. વારંવાર રજૂઆત કરી તે છતાં એનું કોઈ પરિણામ આવતું નથી. બરાબર.
ગાંધીનગર તંત્રને તમે શું કહેવા માંગશો? તંત્ર દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી બરોબર કરવામાં જ નથી આવી, આના કારણે જ હાલ લોકો હેરાન પરેશાન થઈ રહ્યા છે.
હા, બરાબર, વાત તમારી સાચી છે. આ પ્રી મોન્સૂન કામગીરી કરી જ નહીં. જ્યાં ત્યાં ખોદી દીધું છે અને પછી ખાલી માટી નાખી દીધી છે. આ વરસાદ આવે એટલે બેસી જ જવાનું છે ને, એટલે એના માટે તો આગળ તો આયોજન કરવું પડે. આ તો ખોદી નાખ્યું, માટી મૂકી દીધી અને પછી કે ચાલો રસ્તો ચાલુ.
હવે કાલ હતું ને એવું ને એવું થઈ જવાનું મેડમ. કાલે જે ખાડા હતા એવા ને એવા ખાડા થઈ જવાના.
બરાબર, જેસીબી વાળાને બોલાવશે, ગાડીઓ ફસાય તો ઊંચી કરશે. આ જેસીબી વાળા કમાશે. બરાબર. સવારે અહીંયા 2 ટ્રકો ગરકાવ થઈ ગઈ હતી. આ ક્રેન વાળાને બોલાયા, બરોબર છે. આ ક્રેન વાળો પૈસા જ લેવાનો છે ને. આવા માટી નાખી છે, આ વરસાદ પડશે એટલે પાછું બેસી જશે, પાછી બીજી ટ્રકો ગરકાવ થઈ જશે. જેસીબી બોલાવો, 5,000 રૂપિયા 4,000 રૂપિયા લઈ જશે. કોના પૈસા જાય છે? તંત્રના જાય છે. આ તો અમારી રિક્ષા નાની છે એટલે અમે તો આટલા રસ્તામાંથી બી કાઢી નાખીએ, નકર અમારી શું હાલત થાય કહો.
તો હાલ સ્થાનિકો દ્વારા કહેવામાં આવ્યું છે, રિક્ષાવાળા ભાઈ છે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે તેઓ લોકો ખૂબ જ પરેશાન થઈ રહ્યા છે. તેમની રિક્ષા પણ અમુક વાર ફસાઈ જાય છે. તંત્ર દ્વારા પ્રજાના પૈસાનો બગાડ કરવામાં આવી રહ્યો છે. પ્રજા જે ટેક્સ ભરે છે તે ટેક્સના પૈસા પણ હાલ પાણીમાં જાય એવું લાગી રહ્યું છે.
પેથાપુર ગામમાં 4 મહિનાથી આ હાલાકી પડી રહી છે. રોડ રસ્તાના ગટર લાઇનના કારણે પેથાપુરમાં બહુ જ અગવડ પડી રહી છે. બધા માણસોને નીકળવામાં આજુબાજુના વિસ્તારમાં પણ કાઠું પડે છે. પેથાપુર રાંધેજાથી આવતી વસ્તી, મવડીથી આવતી વસ્તી, આ હરે 3 મહિનાથી પ્રોબ્લેમ ચાલુ રહે છે.
કામગીરી કરવામાં નથી આવી, બરોબર? પ્રી મોન્સૂનની કામગીરી સારી થઈ જ નથી. અહીંયા ગટરનું પાણી પણ ઉભરાઈ રહ્યું છે, તો તે નિમિત્તે સ્થાનિકોને શું પરેશાની થઈ?
સ્થાનિકોને અવર જવરમાં બહુ પ્રોબ્લેમ પડે છે અને જ્યારે પણ વસ્તી નીકળે ત્યારે ખાડા હોય છે અને ગટર લાઇનનું કામ 4 મહિનાથી ચાલુ છે, એનું પણ નિરાકરણ નહીં આવ્યું વસ્તી.
તો હાલ સ્થાનિક જોડે વાત કરી, સ્થાનિક દ્વારા કહેવામાં આવ્યું છે કે તંત્રના પાપે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે.
ગાંધીનગર નહીં પણ પેથાપુરની હાલત બહુ ખરાબ છે. સર્કલ ઉપર મોટા સાધનો મોવડી જતા, રાંધેજા જતા, મહેસાણા, આ બધી જગ્યાની જે સર્કલ ઉપરની હાલત, સવારે 2 ટ્રકો ફસાઈ ગઈ. અંદરની લાઈનોમાં જે સોસાયટીની અંદરની ગટરની લાઈનોમાં જે ગટર નાખી ગયા, ઉપર રેતી નાખી, અત્યારે હાલ દરેક સોસાયટીમાં બહાર નીકળવું બહુ મુસીબત થઈ ગયેલું છે. એટલે તંત્રનું કહેવું, તંત્ર ઉપર અમે એક જ કહીએ કે જે ખાડા ગોડા ગટર લાઈનના જે ભૂંગળા નાખો એના પછી ઉપર જે માટીને જે મલવા બધું ફિટ કરો બરાબર, જેના હિસાબે પાણી આવે વરસાદ તો અંદર ઉતરી ના જાય.
એટલે તંત્રના ધ્યાન રાખવાની જરૂર છે.
તો અત્યારે હાલ પણ એક બીજી પણ ગાડી ફસાઈ જવા પામી હતી, જે હાલ જ નીકળી ગઈ છે. અહીંયા અનેક પ્રકારના ખાડા પડ્યા છે. ખાડાના કારણે પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. ખાડામાં પાણી ભરાઈ રહ્યું છે, કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. તો અહીંયા સ્થાનિકોનું કહેવું છે કે આ કાદવ કીચડના કારણે અનેક પ્રકારના રોગચાળા પણ સર્જાઈ શકે તેમ છે. ડેન્ગ્યુ, મલેરિયા જેવા, ઝાડા ઉલટી, કોલેરા જેવા રોગચાળા ફેલાશે તો તંત્ર શું જવાબ આપશે? તંત્રના પાપે હાલ પ્રજા હેરાન પરેશાન થઈ રહી છે. હાલ ગાંધીનગરમાં સતત 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. તો ગાંધીનગર પાલિકા દ્વારા જે પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં આવી હતી, લોકો દ્વારા તેની ઉપર સવાલ કરી રહ્યા છે. જો જોવામાં આવે તો હાલ સામાન્ય વરસાદ નોંધાયો છે. સામાન્ય વરસાદમાં જ હાલ પેથાપુરમાં આવ્યા છે. પેથાપુરના રસ્તા બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યા છે. જો વાત કરવામાં આવે તો પેથાપુરના રસ્તામાં હાલ કાદવ કીચડ જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ખાડાનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. હાલ જ અહીંયા એક ગાડી પણ ફસાઈ ગઈ છે. જે ટેમ્પો છે, ટેમ્પાનું ટાયર હાલ ખાડામાં ફસાઈ ગયો છે. ટેમ્પો ચાલક પણ હેરાન પરેશાન થઈ રહ્યો છે. અહીંયા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે. લોકો દ્વારા કહેવામાં આવ્યું છે કે ગાંધીનગર પાલિકા દ્વારા પ્રી મોન્સૂનની કામગીરી કરવામાં જ આવી નથી. ગાંધીનગર તંત્ર દ્વારા માત્ર ને માત્ર મોટી મોટી વાતો કરવામાં આવી રહી છે. અહીંયાના સ્થાનિક લોકો પણ આ ખાડાથી ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. અહીંયા સ્થાનિક લોકો જોડે આપણે વાત કરીશું.
મેડમ, જુઓ છો, વારંવાર રજૂઆત કરવા છતાં આ ગટર ઉભરાય છે અહીંયા.
હાલ ગાંધીનગરમાં સામાન્ય વરસાદમાં જ ખાડા ખૈયા જોવા મળી રહ્યા છે. સ્થાનિક લોકો જોડે વાત કરશું. જો વાત કરવામાં આવે, હાલ ગાંધીનગરમાં સામાન્ય વરસાદ નોંધાયો, પેથાપુરના લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, શું કહેશો?
મેડમ, સામાન્ય વરસાદ, આ ગટર છેલ્લા કેટલાય સમયથી ઉભરાય છે. આ બાજુ બી ગટર ઉભરાય છે. વારંવાર રજૂઆત કરવા છતાંય આ ખાડા પૂરાતા નથી. અહીંયા ખાડા જુઓ, મહારાણા પ્રતાપનું સર્કલ છે, વારંવાર તૂટી જતું હોય છે. ટ્રાફિકની સમસ્યા ક્યાં દૂર થાય છે? તંત્ર આ ખાડા કાન કરી રહી છે.
તમારી શું અપીલ છે? તંત્રને શું કહેવા માંગો છો?
પેથાપુર સાથે તમે વેરા લો છો, તેની સામે સગવડ આપો. જે પ્રજાએ પ્રતિનિધિ ચૂંટ્યા છે એમને કામ કરવું જોઈએ.
જો હાલ જોવામાં આવી રહી છે તો ટ્રાફિક ની સમસ્યા પણ જોવા મળી રહી છે. હાલ એક અહીંયા એસટી બસ છે જે ફસાઈ ગઈ છે. ખાડાઓના કારણે એસટી બસ ફસાઈ ગઈ છે અને અંદરના જે ડ્રાઈવર બેઠા છે એ પણ હેરાન પરેશાન થઈ રહ્યા છે. અહીંયા ખાડાઓના કારણે જ ટ્રાફિક જામની સમસ્યા દર્શાઈ રહી છે. સ્થાનિક લોકો પણ પરેશાન થઈ ગયા છે. કેમેરામેન કમલેશ રાવલ જોડે કિંજલ શિકારી, TV17 Gujarati.